બુટ્ટી, સાંકળા અને રોકડ સહિતની લૂંટ ચલાવી દંપતીને માર મારી ઈજાઓ પહોંચાડતા ચકચાર મચી. લૂંટ ચલાવનાર તસ્કરોએ સરવડ ગામમાં અન્ય 4થી 5 મકાનને પણ નિશાન બનાવી તાળા તોડ્યાનું પણ જાણવા મળે છે. ઘટનાને લઈને પોલીસે ફરિયાદના આધારે તપાસ હાથ ધરી છે.
પણ જારીને ધક્કો મારીને એની અંદર ઘૂસી ગયા ને એટલે મારી ઊંઘ ઉડી ગઈ. મેં જોયું તો અંદર આવી અને બે આને મારવા માંડ્યા, બે મને મારવા માંડ્યા, કાંઈ પણ પૂછ્યા વગર મારવાનું જ સીધું. પછી મેં તો સામે સામનો કર્યો, પણ હવે એ મારા પલંગ ઉપર ચડી ગયા અને હું દેકારો કરવા માંડ્યો ને તો મને એને મૂંગો દઈ દીધો, તો મારું નાક બાક દબી દીધું. એટલી વાર દબી રાખ્યું ને તો મારો શ્વાસ રૂંધાઈ ગયો. પછી મેં હે ને બહ કરીને એને આઘો કરી નાખ્યો, પણ તોય મને પાછો માંડ્યા મારવા. પછી મને અને મારા ઘરનાને બેને રૂમમાં પૂરી દીધા. રૂમમાં એ કે જે હોય એ કાઢી દ્યો. એ બોલતા એ ગુજરાતી બોલતા હતા, અમને કહેતા હતા એ ગુજરાતી બોલતા હતા. એટલે અમે કીધું અમારી પાસે કાંઈ નથી, અમારે દીકરાય નથી, અમારે દીકરી જ છે. તો મારા એ શોકેસમાં ફોટો હતો એમાં, તો કે આ કોનો ફોટો છે? તો આને એમ કીધું કે મારી દીકરીની દીકરી છે. પછી કે તો આ બુટિયા કાઢી દ્યો, કે આ બુટિયા કાઢ્યા, બુટિયા એને લઈ લીધા. પછી કે કપાસનું વેચાણ આવ્યું. કીધું સાહેબ ઓલા ભાઈ કપાસ તો એ પડ્યો, કપાસ તો હજી વીણવાનું ચાલુ છે. તો કે ઘરેણાં બેરેણા કેટલા બીજા? કીધું હવે અમારી પાસે કાંઈ નથી, હવે તમ તાર તમે ઘરમાં ફરીને લઈ લ્યો જે હોય એ, બાકી અમને મૂકો તમે. પછી એને હે ને અમને કે કાંઈ દેકારો કરતા નહીં, અમે જાય છીએ, પણ જો બહાર નીકળીને જો અવાજ કર્યો ને તો પાછા કે મારશું કે. એટલે એ જાતા હતા, રૂમ ખુલ્લો હતો, વરી પાછા વરી અને દરવાજાને આંગળીઓ મારી દીધો, બે બાજુ આંગળીઓ અમને પૂરી દીધા બેયને.
ગત રાત્રિના લગભગ 3:30થી 3:45ના અરસામાં આ કામના ફરિયાદી શ્રી જસુબેન સુરાણીના ઘરમાં ચાર અજાણ્યા ઇસમો મોઢા પર બુકાની બાંધી હાથમાં લાકડાના ધોકા સાથે ધસી આવેલ હતા અને ફરિયાદી શ્રી તથા તેમના પતિ મગનભાઈ નાઓને લાકડાના ધોકા વડે શરીરે મૂઢમાર મારી નાની મોટી ઈજાઓ કરી ઘરમાં સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ તથા મોબાઈલ ફોનની લૂંટ ચલાવી નાસી ગયેલ છે. જે સંદર્ભે માળિયા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદીશ્રીએ ધોરણસર ગુનો રજીસ્ટર કરાવેલ છે. આ કામે હાલ તપાસ દરમિયાન ચાર જણા ઇસમોના છે એ સંદર્ભે તપાસ ચાલી છે. ફરિયાદીશ્રી અને એમના પતિ એમ બંને વૃદ્ધ છે, સિનિયર સિટીઝન છે અને એઓ ઘરમાં રાતના સૂતા હતા. તે દરમિયાન અજાણ્યા ઇસમો વંડી ઠેકી અને ઘરમાં ઘૂસેલ હતા. લાકડાના ધોકાથી શરીરને મૂઢમાર મારેલ છે. સોનાના દાગીના, ચાંદીના સાંકરા અને રોકડ રકમની મળી 45,700 રૂપિયાની કુલ માલમત્તાની રકમ છે.
આજના સમયમાં ઘણા એવા વિદ્યાર્થીઓ હોય છે.